મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ છીએ. આજે દિવસની શરૂઆતો રોજ અગિયાર બાર અગિયાર સાડા અગિયાર તો થઈ જ જાય છે, એટલે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. કામ કરી લીધું છે અને હવે આજે જવાનું છે બહાર, એટલે હવે ફટફટ બહાર જવાની તૈયારીઓ કરી લઈએ. અને હવે બહાર જવાનું છે સાહેબને દવાખાનો દવા લેવા, એટલે દવા લઈ અને પછી રસ્તા મળીએ. તમને શું શું કરીએ છીએ, શું રિપોર્ટ આવે છે, શું કરવાનું છે એ બધું તમને બતાવીશું આગળ. તો જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ચાલો, પંખાને એવું બધું ચાલુ છે, જો પંખાને એવું બધું ચાલુ છે તે પંખાને એવું બધું બંધ કરી દઈએ. હજુ તો પહેલાં રસોડામાં તો પોતું હુકણી નથી, એટલે પોતું એ પછી હુકાઈ જાય એટલે બંધ કરી દઈએ. અને માથું ઓળાવાનું છે, બહાર જવાનું છે, માથું ઓળાવાનું બાકી છે, તે માથુંને ઓળાઈ દઈએ. ચલો થોડી વાર રહીને મળીએ. માથું બાથું બધું હરખું કરી દીધું છે અને હવે જવાનું છે બહાર, પણ હજુ સાહેબ આવ્યા નહીં. સાડા અગિયાર થઈ ગયા પણ હજુ સાહેબ આવ્યા નહીં. એ એમના પાર્લરેથી આવે તાણો જઈએ ને, એટલે સાહેબ આવી એટલે નીકળીએ. તો ઘડી તો હવે મારો રાહ જોવાની છે, બીજું તો કોઈ છે નહીં. હવે ચાર આવી હવે ખબર નહીં. હવે પાણી બાણી પી લીધું મી, હવે જઈએ નીકળીએ, પણ હજુ સાહેબ આવ્યા નહીં. હવે આવી તાણ ખરા. રસોડામાં તો જો પાણી નહીં એટલે પંખો ચાલુ છે, એટલે હુકાઈ જશે એટલે બંધ કરી દઉં. દવાખાના આવી ગયા ને, ફોન બતાવો. જ્યારે આ દવાઓ લઈ, આ રીતે દવાઓ લેવાય, ઓકા નમી નમીન તો દવાઓ લો છે. એના બાજુ બધી હોસ્પિટલો, હોસ્પિટલ એકલી. આ દિયા હોસ્પિટલ ને અહીંયા બાજુમાં મા હોસ્પિટલ ને પૂજન ને શિવમ ને કેટલી હોસ્પિટલો, પ્રથમ ને બધી હોસ્પિટલો હોસ્પિટલો છે. ફાઇલ લઈ લીધી સાહેબની. હેડે આટલા માટે તો કેટલી દોડ દોડ કરે ને. પૂર્ણાનંદમાં જમવા આવી જઈએ, એક વાગી ગયો. પૂર્ણાનંદ ભોજનાલયમાં જમવા આવી જાય. પૂર્ણાનંદ ભોજનાલયમાં જમવા આવ્યા છીએ. સાહેબ જે હાથ ધોવા અને હું બેહી રહી. હવે સાહેબ લઈને આવશે. સિત્તેર રૂપિયા કે એવું કોક હોય છે થાળીનો ભાવ, એટલે ખાઈ લઈએ. એમાં બે શાકમાં દાળ ભાત ને બધું આવે છે. ખાઈને પછી ઘેર જતા રહીએ, કારણ કે બાર વાગે તો હવા બારે તમે તોથી જ નીકળ્યા હતા. પછી સાહેબને બતાવી દોઢ વાગવા આવ્યો. સાહેબને બતાવીને આવ્યા એટલે વાર તો લાગે ને, એટલે દોઢ વાગે છે. હવે ઘેર ચણા જઈશું. આ રીતનું છે બધું. બેઠા સારું છે બધું જમવાનું ને એવું. હવે જમીન હવે નીકળી જઈએ ઘેર. બે વાગવા આવ્યા, બે ઉપર થવાય છે પણ ઓછું નહીં હોય. હવે જમી લીધું છે, હવે ઘેર જતા રહીએ ફટફટ. તડકો તો નહીં પણ શિયાળો છે તો તડકો નહીં લાગતો, વાદળો છે ને એટલે. એટલે હવે નીકળીએ જલ્દી જલ્દી ઘેર. દક્ષુ એકલો હશે ઘેર એકલો. ચલો આવી જાઓ હવે ઘરે. જો શાક લેતા હોય આટલું સો રૂપિયાનું અને આવી જાય ઘરે. સાહેબ તો મને ઉતારીને જતા રહે તો બારોબાર પાર્લરે. હવે શીખર કેટલા વાગ્યા છે ખબર નહીં. હવે હેડો તાળું બાળું ખોલી. હવે સાહેબ યુવાનો ફોન એ મારા હાથમાં ને હાથમાં છે અને એરા ભૂલીને જતા રહે. સાહેબ યુવાનો ફોન એ તો જતા રહે અને ફોન મારા હાથમાં છે. એવું છે બધું અમારું બધે બે જણનું, મારું નહીં એમનું, મારું બેનું. એ બધું શાક મૂકી દઈએ અને આ ફોન હવે એના ચાર્જિંગમાં ભરાઈએ, આપણે કોકને લેવા મોકલશી. એટલું ફટફટ જો એટલે બાર હવા બારે તો સાહેબ આવ્યા, પછી એટલું ફટફટ જ્યો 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 ને તે પૂણા એકે તો પહોંચી ગયો દવાખાને. મેં કીધું સાહેબ જતા રહ્યા છે તો પછી એક તો આજ તો શનિવાર હતો અને પછી કીધું ઠેઠ સોમવારે મળી તો ઘડી તો મળી નહીં, એટલે ફટફટ જઈને પછી સાહેબને વળી બતાવી દીધું. અને પછી મને કે તો રોતી નહીં, આજ વહેલા હું આપણે જઈશું દવાખાના પર. તો અહીંયા કોમમાં કોમમાં બાર વાગી ગયા. ત્યાં તો રોધ્યું નહોતું એટલે પછી પૂણાનંદમાં ખાઈ લીધું અને ખાઈ અને પછી સીધો ફટાફટ આવી ગયો. મને વયો ઉતારીને તો જતાય રહ્યા. એટલું ઝડપી કર્યું આજ તો, એટલું દોડાદોડ કરી હે ને. બહાર હેલિકોપ્ટર વિમાન જાય છે તો શેઠ શેઠ કદાચ દેખાતું હોય તો, મને નહીં દેખાતું, તમને તો જે રીતે દેખાશે. પેલું બાઇક ચલાવ્યું ને એક્ટિવા ચલાવ્યું ને ફટફટ બધું કરી અને પછી દવાખાને જઈ અને દવા લઈ આવતો રહ્યા ફટફટ. તો એટલે અઢી વાગી ગયા. ભાઈ તો ચેટલું રોયા, ચેટલું રોઈને હવે વયાઈને ઊંઘ્યા છે. અંદર ઊંઘાડે તો ને તે અને હવે મને જોડે ઊંઘવા નહીં દેતો. ચમ મને જોડે નહીં ઊંઘવા નહીં દેતો ભાઈ? હમ જોજે, મને જોડે નહીં ઊંઘવા દેતો. મને તાર જોડે તો ઊંઘવા દે, પણ હું તાર જોડે હાલી કરી દઉં. ના પાડે. વાતાવરણ એવું કરી દીધું અને તે પંખા ચાલુ કરવી પડે એવું એવું વાતાવરણ કરી દીધું છે. જો અમિત દેવાંશનો પંખો ચાલુ કરીને ઊંઘા, જો ઉપર પંખો ચાલુ હોય ને એ ઊંઘ્યો હોય. તાપ તાપ થઈ જાય તો આખો આમ પલળી રહેતો. જે ઊંઘાઈ જઈ જો જે ઊંઘ્યા નીચે ઊંઘાડ્યા હતા તો ઓશિકા પર હું હાથ મૂકીને ઊંઘી જાય એમ નહીં. અને જો અહીંયા તે કેટલો પલળી ગયો, તાપ તાપ થઈ ગયો છે. પછી પંખો કરે તારા.
એવું આજ આજ ઠંડી નહીં લાગતી, આજ ગરમી લાગે છે એટલે પંખા કરવા પડી છે. ને કોમ તો બાજુમાં કોક કોમ ચાલુ થયું એટલે અવાજ આવે છે. શિખર હું કરાવી, કોક કરાવતા લાગી છે એટલે અવાજ આવતો લાગે છે બાજુમાં. એટલે શિખર હું અમારા દેવાંશભાઈ ઉઠી જવાના છે, એવડો અવાજ આવે છે ને તે. છે ને પંખો ચાલુ ને ઊંઘી જાય ને અન્વી મારા માટે હજુ તો કપડાં હંકેલવાના બાકી છે. આજ તો મને ઊંઘવા જ ના દીધી. અંદર ઊંઘાડે તો ને તે હોય આઈને ઊંઘીને પછી મને કહેવાય તું મારા જોડે ના ઊંઘે, તો પછી હું સોફામાં ઊંઘી. તે સોફામાં મને નહીં ફાવતો, એ પેલું એવું છે ને એટલે મને ફાવતું નહીં ઊંઘતા. ત્યાં તો મને ઊંઘવા જ ના મળી બપોરે. અને મેં ચા બનાવીને તૈયાર કરી દીધો છે. હવે ઠંડો કરવા મૂક્યો હોય ને હવે થોડું ચાંદો દાલું જો એના માટે પાણી ગરમ કરવા મૂકી છે નાહવા માટે. અને અમારી બહેનો ચા કાઢ્યો છે તે એકમાં મારો પીવાનો ને અંદર ચા ને દૂધ બે આલે એટલે પી લે છે. અને આ પાણી ગરમ થાય ને એટલે એને નવરાઈ દઉં. જો કશાકનો અવાજ આવે છે બાજુવાળા છે કે કોઈક કરાવતો લાગી છે એટલે અવાજ આવતો લાગે છે. શીખર શું કરાવી? બાજુવાળાને તો વાઈફાઈ નંખવાવાળા આવ્યા છે એટલે વાઈફાઈ પેલો દિવાલમાં કોણોને એવું પાડવું પડે ને એટલે તમારો મશીનનો અવાજ આવે છે. એટલે પૂછી રહ્યા ભાઈ બહાર આવ્યા ને એટલે વાયર ને એવું બધું પડ્યું તો ભાઈ વાઈફાઈ નાખવાનું એટલે કે વાઈફાઈ નાખવાનું એટલે ખબર પડી. રાત બપોરે તો તો પૂર્ણાનંદમાં ખાધું હતું ભોજનાલયમાં. હવે અત્યારે તો રસોઈ કરવી જ પડે એટલે અત્યારે હવે રસોઈ માટે જો મેથી લાવીશું. લાવી એટલે સવારે આવી હતી વેચાવા તો મેં લીધી હતી મેથી. જોજો એટલામાં તો વી લઈએ છીએ. સવારે તો એટલી મસ્ત ફ્રેશ હતી ને એટલા વી લઈએ છીએ. એટલે મેથીના થેપલા બનાવવાના છે તે મેથી સમારી દઈએ, લસણ ફોલીને તૈયાર કરી દઈએ અને પછી થેપલા બનાવી દઈએ. ખીચડી બનાવવી પડશે સાહેબ માટે. ઈવન ખીચડીનું શાક તો જોવો જ, એટલે ઈવન માટે ખીચડી બનાવવાનું, શાક બનાવવાનું, થેપલા બનાવી દે. દક્ષુ થેપલા ખાશે એટલે થેપલા બનાવી દઈશું. એટલે સારું ચલો. અને જો અમુક મેથીને બધું તૈયાર કરી દીધું છે. મેથી વી લઈ જજો છે એટલામાં તો સવારે જ લીધી છે તોય વી લઈ જઈ. અને લસણ ફોલવાનું છે. લસણ તો વધારે જ ફોલી દઈએ એટલે બીજા કશાકમાં નંખવું હોય તો એ નંખાય ને એટલે વધારે જ ફોલી દઈએ. તો આપણે મેથીને એ સમારી દીધું છે. હવે રસોઈ કરવાની બાકી સાથે કરી દઈએ. મેથી તો સમારી દીધી જો. અને લસણે ફોલી કાઢ્યું છે ખાસું. ચાર ફેડવો હતો તે ચારે ચાર ફેડવો ફોલી કાઢ્યો છે. અને હવે રસોઈ કરવાની ખાવાનું બધું કમ્પ્લીટ કાઢી દીધું છે. મેં થેપલા બનાવ્યા, શાક ને મરચાં તર્યા, ખીચડી. સાહેબને એ બધા આવી જાય. સાહેબ જય શ્રી કૃષ્ણ.
બોલો, જય શ્રી કૃષ્ણ. ફરમાવો.
બોલો.
બસ આયા બધું વસ્તુ.
તમે મને ચમ હેરાન કરો?
એ આ ખોટી વાત છે ભાઈ, ખોટી વાત છે.
તાણ તાણ તો તમે સાચું કબૂલી લો કે રોટલો મી મોકલાય તો તો તમે ચમ એ કર્યો?
એવા શું થયું કે બાઈકના ભરાયેલો ને ભરાયેલો રહ્યો, બરોબર, એટલે દવાખાનાની અને બીજી કામની ધમાલમાં ભૂલી ગયા, માફ કરો.
અને પાછા મને શું કોઈ ખબર કે તી મોકલાય નતો કે નાસ્તો માર માટે રસ્તામાં એક્ટિવા મને એવું બોલતા હતા.
પણ મને ખબર નથી કે દક્ષુએ કહ્યું નહીં, મેં જોયો નહીં, ભૂલી ગયા.
તાણ
એમાં શું યાર વાતો કરવાની
પણ મને મને શું કરા તમે એ કે કે કરતા હતા મોકલાય નહીં, છોકરો ભૂલી જાય છે ને એવું બધું મને ચો કહેવાનું આવતું હતું બધા. દક્ષુ તું ભૂલી જાય ને રોટલો હાલવાનો.
ભૂલી નતો ગયો, પણ કામમાં કામમાં હાલવાનું રહી ગયું.
રહીને એ બાઈક જ લટકી ગયું એટલે ભૂલી ગયો.
બાઈકે લટકેલું રહી ગયું એટલે જો પાછું અંદર લાવી દીધું હોત ને.
પણ એ તો વાંધો નહીં, આપણે તો માનીએ છીએ બધો, કશો વાંધો નહીં, હાલવાનું ભૂલીએ જઈએ તું. પણ આ આ મને અમે જતા હતા ને દવાખાને તાણા હારે મને ખબર ભૂલી હે ને જાય કે.
પણ મને ખબર નથી કે બાઈક,
અને અત્યારે અત્યારે હું કઈ ખબર અત્યારે અત્યારે એ તો કે હજુ છોકરું બિચારું ભૂલી જાય કોમમાં કોમમાં, અત્યારે એવું કહે એટલે હું કહું તમે ડબલ ઢોલકી ચો વગાડો.
મને ખબર ચાણ પડી, આયા પછી ખબર પડી કે લટકી રહ્યો હતો.
કીધું એટલે આયા પછી ખબર.
નકર હું રોજ ગલ્લામાં આવી જાય ને એટલે હું જોઈ જ લઉં, આવ્યો હું ખાઈ જ લઉં મારી જાતે.
હમ.
પણ આજે એને એને મોડું થયું હતું, મારે મોડું થયું હતું, મારે મોડું નહોતું થયું, તારે મોડું થયું.
ઓવે.
એના લીધે શું થયું, આ તો વીડિયો ચાલુ હોય, બરાબર, એટલે હું એ ભૂલી ગયો ખાવા પીવાનું. મારે શું હતું, દવાખાને જવું હતું અને પેલા ભાવિકભાઈ ત્યાં જવું, બસ.
હા, જે થયું પતી ગયું ને એટલે પૂરી વાત હવે.
પતિ તો જીવ પણ
અંત ભલા તો સબ ભલા, અંત ભલા તો સબ ભલા.
દક્ષુ ઓવાના શું કેવું?
હવે રોટલો હતા ગયો.
બેરો કોનમાં બેરો કેવો આર્યો, બેરો બેરો આર્યો કોણ?
ધીમે ધીમે બોલો, ધીમે, આજુબાજુ વાળા વાપરી.
હેડો વિડીયોને આટલા જ એન્ડ કરી દઈએ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.